પુણા વિસ્તારમાં પોલીસે ઓફિસથી ઘરે જઈ રહેલા યુવકોને રોકીને પોલીસ સ્ટેશન સહિતની જગ્યાએ ઢોરમાર માર્યો હતો, જેથી યુવકોને હાથે ફ્રેક્ચર થવાની સાથે કાનનો પડદો ફાટી ગયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ યુવકોના સમાજ અને વિસ્તારને લઈને પોલીસના જવાનોને અભદ્ર ટિપ્પણીઓ કરી હોવાના આક્ષેપો પોલીસ સામે લગાવ્યા હતા. તો પોલીસ સામે ફરિયાદની માંગ ઉઠતા પુણા પોલીસ મથકમાં પોલીસ જવાનો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. પુણા પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, મળતી વિગતો મુજબ, એની બેનને બબે બબે ફરીથી પુણા પોલીસ મથકથી મળતી માહિતી મુજબ ઓફિસેથી પરત ફરતા યુવકોને પુણા પોલીસે માર મારી હોવાની આક્ષેપ કરાયા છે. માર્કેટમાંથી પોતાના ઘરે પરત ફરેલા યુવકોને ઇન્ટરસિટી નજીક રોકી ગેરવર્તણૂક કરી યુવકોને જાહેરમાં ઢીકા મૂકીને માર મારી ગાડીમાં બેસાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્રણેય યુવાનોને પોલીસ સ્ટેશનમાં એક રૂમમાં બંધ કરી આશરે છ થી સાત જેટલા પોલીસ કર્મચારીઓએ તેને ઢીબી નાખ્યો હતો. મનીષ કૌશલ તેના મિત્રને સારવાર અર્થે પરિવારજનો હોસ્પિટલ ખાતે દાખલ કરાયો હતો. તેઓ મૂળ રાજસ્થાની વતી પોલીસ કર્મીઓએ તેમને સમાજને લઈને પણ અભદ્ર ટિપ્પણીઓ કરી ગાળાગાળી કરી હતી. વધુ પડતો માર મારી લીધા બાદ ત્રણેય યુવકોને પોલીસ સ્ટેશન ખાતેથી રવાના કરી દેવામાં આવ્યા હતા. યુવકો સાથે થયેલા ગેરવર્તન લઈને પરિવારજનોએ પુણા પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. ત્રણ યુવાનોને રાત્રે ઢોર માર માર્યાની આક્ષેપ કરાયો છે. તે એક યુવકને હાથે ફ્રેક્ચર પણ થયું હતું, તો બીજાના કાનનો પડદો ફાટી ગયાના આક્ષેપ કરાયા છે. વાહન ચેકિંગ કરતી સમયે પોલીસના જવાનોએ ઢોર માર તેને માર્યો હતો. ત્રણેય યુવકોને માર મરાતા પરિવારજનો દ્વારા વિરોધ કરવા માટે મોટી સંખ્યામાં લોકો તથા પરિવારજનો પુણા પોલીસ મથકે પહોંચ્યા છે. જેઓએ માર મારનાર પોલીસ કર્મીઓ સામે ફરિયાદ કરી સસ્પેન્ડ થાય તેવી માંગ કરી છે. આ ઘટનાને પગલે ડીસીપી પણ પુણા પોલીસ મથક પહોંચ્યા હતા, તો યુવાનોને માર મારનાર પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી.
પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગની ડ્રાઈવ હતી, તો વાહન ચેકિંગ ચાલતું હતું. પોલીસવાળા વાહન ચેકિંગ કરતા હતા. એ દરમિયાનમાં બે બાઇક ઉપર ચાર છોકરાઓ આવ્યા. એમાંથી પોલીસે એમને વાહન ચેકિંગ માટે રોક્યા. એ વખતે આ છોકરાઓની એવી રજૂઆત છે કે અમને એ જગ્યા પર પણ માર્યા છે અને પોલીસ સ્ટેશન લાવીને પછી અમને માર્યા છે અને અમને ઈજા પહોંચાડી છે, તો અમારે પોલીસ વિરુદ્ધમાં ફરિયાદ આપવી છે. તો એ અનુસંધાને આજે પુણા પોલીસ સ્ટેશનમાં આઠ પોલીસવાળા છે, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ એની ચાલી રહી છે અને તપાસના અંતે જે પણ થશે એ પણ ફરિયાદ થઈ ગઈ છે અત્યારે.
હાલ તો પુણા પોલીસ મથકના જ પોલીસ જવાનો વિરુદ્ધ તેમના જ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે મામલે ન્યાયિક તપાસ થાય તેવી માંગ પણ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.